એક તો આ મારો બેટો એક મટન બીજું તૈયાર, એક મટન બીજું તૈયાર, આવા આવવાનું દોસો નાખ્યું. અમન અમન દાતા રહેવાના અમે તો. ગપુજી, એ ગપુજી, ગપુજી, હો ક્યાં જ્યા?
એ હું તો આ ખડે પગે જ છું.
અલ્યા પણ તમે તો ખડે પગે માં ખડે પગે માં.
હેડ બટી હેડ, આ છોકરા લેતા હોય બધ.
અલ્યા પણ ચા લ્યો આવડા મોટા ને હેડે હું આમ કૂદીને હેડે હેડે એવડો છે શું તેડી તેડીને તો રેમ બટા ને હેડો ને ફૂડો તૈયાર જ હતા આજ તો કોણ.
પડે નહીં બટી, પડે નહીં. ઓવે ઓવે, હાડો હાડો
હે બરોબર બરોબર. મગનો દી આયા કે નહીં? હે
બટી, તે હડશે કે લે તેડું.
એટલે પણ ચા તેડો છે એને તો રંબાઈ ગયો.
અરે નાનો છે છોકરો, નાનો છે પણ.
ચા પણ રંબાઈ ગયો ને એને તો, એને રંબાઈ ગયો ઘરે.
હે ના, માજો એકલો નરાયણ પણ તો
ચા એકલો ન રે, આ ગાડી નથી લેવાની મગનો દી ચા
હેડો. એ આગળ જ પડે.
પણ એને તો ઉતારો રંબાઈ ગયો, એને રંબાઈ ગયો કે ચા ભેગો ચા.
હે ના ના, પણ ભેગો આ ભરીને આવતો. આપણે ભેગો આપણે તો અહીંયા
એટલે અહીંયા ચા ભેળા લેશો, અહીંયા દાવાનું છે કે બેહણામ દાવાનું નથી કોઈ, અહીંયા વીવમ દાવાનું, છોકરા ભેળા લેશો તમે.
પણ અહીંયા ખૂણામાં બેઠો રહી છે, તમને શું નડા છે?
એટલે એટલે થોડા બેઠું રહેશે એટલે વાત કરો. છોકરા અહીંયા ફોટો જતો અહીંયા તમારે તો છોકરા ભેળા ને ભેળા હોય છે, બરાબર ને?
તો તે ભેગો જ રહેવાનો છે, તો તમારા ગડચા થાવ ઉલા.
ની ચાલે અમારે ઈ રહ્યા ભત્રીજા મોટા મોટા ભેળા વેડે એવડા છે, કોઈ નાના નથી રેડી. અમારે તો કોઈ દાડો આજ નથી લેતા ભેળો આબાની ચોય. તમારા છોકરાને તમે મોઢા સડાયા છે બસ ચોક. હમણાં હું કને વેવાઈને કોહબામ જા, અહીંયા છોકરો ભેગું, એ દાડા હું કને જા બોલમણા અહીંયા ભેગું, ના બેહણામ દાવાનું ભેગું, બેહણામ ન શું ભાઈ વિવો હોય તો ઠીક છે, ના નહીં ચાલે.
પણ છોકરો આડો લે છે, લઈ જવું પડે.
છોકરાની હું આઈડી સ્પેશિયલ ખાલીશ ખાલીશ ને ખાલીશ, છોકરો ભેળો નહીં ચાલે. તમે મેલી આવો બટે તો ખરીદીને રમતા
છોકરો તો આવશે ભમરાજી,
ફટાડિયા છે તારા આવે છે ને શું આવે? તંબુરો આવે, અહીંયા આવશે તો અમારો આવશે, અમારે આવશે મોતેડિયા અમારો આવશે ભાઈ.
બટ આવી છે વાંધો નહીં. રોશે આપણા ખોટું. હે ભલે તમારે તો ડોઘડા છે, ડોઘડો છે તમારે તો.
અરે ગમે એવો ડોકડો હોય તો ભાઈ તમારા છોકરાના લાડે તમારે નહીં હોય, અમારે ભત્રીજા એવા ને એવા લાડકા છે હોય, ભેળા એવડા જ છે હોય.
આ તો નાનો છે છોકરો, ઘરી ના એકલો રહે. મારા ભેગું ભેગું હેડ્યો છે, ઓગળી પકડીને તમને નડા છે શું?
હા તો તમારે લેવો ને ભેળો, તમારે લેવો ને તો હું મારા ભત્રીજા તેડીને આવું રાડી.
હોવે હોવે. એટલે ભમરાજી હા એમ ખબરા ભમરા પણ માજે છોકરાની આડ લીધી, ખરેખર કોઈ સમજતો જ નથી. હવે આપણો છોકરો તો ભેગું જુએ કે ના લા.
એટલે હેડો હેડો ગપીજી, કેટલી વાર છે?
એટલે હું તો તૈયાર છું, પણ આ ભમરાના નામની લોકાઈઓ મળતી જ નથી ને.
કેમ, શું થયું?
હવે હું આ છોકરા ભેગો લીધો છે કે હું મારા ભત્રીજા ભેગો લઈશું,
અરે પણ પૂરું તમારે સમજવું પડે ને, બહેણામ દ્વારા નથી કોઈ લગ્નમાં હતા છોકરા ભેગો લેવાય?
પણ છોકરો આડો લે તો શું કરવું?
એટલે છોકરા આડો તો લે, પણ એ બહેણામ તો ભેગો લઈને ના જવાય, વાત કરો છો.
પણ નાનો છોકરો છે, લઈ જવું પડે.
ના ના એ બેટી તો તમારે નાનો છે, તમારે નાનો છે, વાત કરે છે.
એટલે તારા તો ડોકડો છે, તારાથી તો મોટો છે છોકરો.
એ તો હાઈટમાં થોડોક વધી ગયો, કોકટેલ ઘણું પીધું છે, બાકી છોકરો અમારે ભત્રીજો ભેળો તો આવશે ગપુજી રેડી ને.
થોડોક નહીં વાદળો ફોટો પાડે એટલો ઊંચો છે.
એ તો ભલે રહ્યો જીવડો એવડો છે ભાઈ, અમારે છે છોકરા એટલે અમે ભેળો લઈશું, તમારે ભેળો લેવો તમે ભેળો લેશો.
પણ અમારે છે ક્યાં આવડાને બે જણાની સીટ તો એકલો રોચીને બેસે એમ છે ને બે જણાની તું.
એ હા તો પણ તમારો અડધો છોકરો તમારી સીટ તો રોકશે કે નહીં રોકે? અમારો છોકરો સીટ રોકે તો તમારો છોકરો છે કે માથે બેસે?
કે ડેચીમાં બેસે, મૂળ તો મોય જ બેહવાનો છે ને. ઓહો,
એટલે તમારે જવાનું છે કે નથી જવાનું પેલો કહો મને.
લાવવાનો છે ને છોકરો ભાઈ અહીંયા ને ભેળો તો એના છોકરા લાડકા તો મારે ચાર ખમણા છે ભાઈ.
પણ ભમરાજી તમારો છોકરો નહીં, એને છોકરો છે મોટો, વાત કરો છો.
છોકરો મોટો છોકરો છોકરો કેવરા, મોટો થાય કે નાનો હોય છોકરો છોકરો કેવરા. રેડી
આ તો ધૂળમાં રમે એવડું છે, આ તો જુઓ જ ખરી મોટિયા જેવડું થઈ ગયું છે.
તો પછી અરે આન જો, આને જો, આ તમે દાઢીને મોસો તો જો, મારા કરતા વધારે આવી છે.
પણ એ તો ઉંમર થાય એટલે આવે દાઢી મોસાથી.
તો ઉંમર થાય એટલે તો કોરા છો કે ઘરે રાખો.
હું તમને શું કહું ગપુજી કે ઉંમર ગમે એવડી થાય છોકરો છોકરો કેવરાય.
હા હા,
રેડી ને એના માટે મારે ભત્રીજો છે, તમારે જેટલા તમારા છોકરાના લાડકોડ છે ને એટલા ને એટલા મારા ભત્રીજાના છે ભાઈ. અમારે ભેળો આવશે. રેડી ને કરો હેડો ગાડું ચાલુ.
એટલે આ તો ગાડીમાં તો હમાશે નહીં, આડો લઈ જવો પડશે.
અરે આડો પાડી ક્યાંથી લઈ જાશો છોકરાને? એમ બે હાડા થશે એમ બે હાડા છે વાત કરો. આડા પાડી લઈ જાઓ, ભેળા લાયા છે તમારે આડો પાડશો તો આને આડો પાડો. ઓહો, અમારે
ના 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 ના, ઓમ ને ઓમ હદાય દોઢા છા છે ને એટલે ડૂસી જાતે રે મેલી હોય.
પહેલી વાત તો ગપુ તું વાતે વાતે ડોશીને આડી મતલાય ને કા કોક દાડાનો રંગમાં ભંગ પડલ પડ્યો છે ને હાથ ઉપડી જાય છે મારો. રેડી તું આવલો પ્રમુખ છે એટલે હું તને કઈ બોલતો નથી વધારે, સમજો ને.
ના ના, પણ ભમરાળા છો એટલે કેવું જ પડે, ભમરાળા છો ખરેખર.
ગમે એવા છો
ના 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 ના, ચો આ છોકરો અને ચો આ ડાબડી મોટો.
એ તો રીઝે છે એ છે છોકરો તમારે ભેળો લેવાનો.
ના ના, અમારે તો લેવાનો, તમારા વાળો નહીં લેવાનો.
હા તો અમારે નથી લેવો, હા તો અમારે લેવાનો.
એ ભાઈ તમારે જવાનું છે કે નથી જવાનું? કે મન જવા દો, હું હેડું, બીજું શું થાય?
તો હેડ્યો તા કોણ આ કને હમવાયા છે વાત કરે છે.
સારો આવો તો
હેડો પરા તો ગાડી
ગાડી ભેગું નથી આવે.
તો પછી પેટ્રોલના પૈસા કદી હાલવા નથી, નથી પેટ્રોલ નખાવું, નથી ભાડાના પૈસા હાલવા.
ભેગું દાવાનું
અને ઠેકડું મારી ગાડીમાં સડી ના આવશે સૌથી પહેલું. અને આવા ઊંટિયા દેવડા દેવડા ભત્રીજાને ભેગા લઈને બસ બોલો.
એટલે ઓટિયા દેવડા દેવડા ના કહીને કહું લબો છો ફેરવીશ પર ઓટિયા દેવડો છે ને વાત કરે છે,
ઊંટિયાથી ચાર વગર ઓછો ન નીકળે તો કે
વાત કરે છે માપ એટલા શું માપ પટિયા લઈને ઊભો છો માપો. ભેળો આવશે એના અલગથી તને પેટ્રોલ ના મળી જાય છે, બાકી ભેળો આવશે. તારે છોકરો ભેળો આવશે તો અમારે ભાઈ ભત્રીજો ભેળો આવશે.
એટલે ભાઈ
ગોદામ બતાડ દો, ત્રીસ રૂપિયા ઉપર છે,
એ ગમે અહીંયાથી અમે અમારું ગમે એમ કરીને તમને પૈસા મળી જાય બસ ને, વધારાની ડંપાસ તમે મત કરો.
કદી મળ્યા નથી. આવું તો ત્યાં સત્તર વખત કીધું છે મને.
છોકરાને રાખો, નથી લઈ જાઓ ભેગો.
બરાબર છે
ના ના, ઓય રાખો, ના ના, ઓય રાખો, તમે રો રમાડો હોય પોતો નથી
વાત
હું પૂરા સી તમારું વાત કરો છો?
લીધા બા. તો પછી તો પછી અમે શું કરા છો? આવડો છોકરો ચાર તો રહીશ લે ઘરે એકલો લે બસ. એટલે આવડો છોકરો ચાર હે પણ
પણ ભમરાજી તમે તો સમજો હવે.
ના ભાઈ, ગપુજીને છોકરો ભેળો હતો, મારે ભત્રીજો ભેળો, બરાબર.
એ ભમરાજી એટલે પણ આ તો રૂવેરો છે, ઈ ક્યાં રૂવે છે?
ચમનાર હોય એ રોય રોય બેટા,
રૂવે
મારે ભેગો
હા લે રોયો લે, એને રોરાયો લ્યો.
ભોડો લાગે છે, ભોડો
મોઢો છે ને લાગે વાત કરે છે. તમારે રોવે તમારે રોવે રો છે. હવે લ્યો ભેળો લ્યો.
માજી.
પણ આ તો નાનો છે.
એ એના કાકા હોય તો જો છે, રો ફરકી નથી, રો ભમરાળો.
નથી નહીં ભાઈ, તમારા છોકરો ભેળો આવશે તમારે આવશે. લેડો મતુવાઈ કરો અહીંયા બેહણામ દાવાનું નથી કોઈ અહીંયા. હેડો ને ગેર મારો ને શેલ મારો.
એ ભમરાજી, મને પેલા તમે એમ કહી બેહણામ જાશો કે છોકરા રમાડશો તમે અહીંયા?
છોકરા તો રમાડે એવડે એવડે છે, અમારે તો એમ પડ્યો ફરશેરો ભેણીજને બંકો, કોઈની કઈ જરૂર નથી, મારી જરૂર નથી. કદાચ ખોવાઈ જાય તો એકલો ઘરે આવે એમ છે, એનું ટેણિયું ચક પહેરી જાય ધૂળમાં ધડે એવું નથી, તો એ પાછો ભેણો લઈને ફરે છે.
તો એટલે તો એટલે તો કહું છું કે આને રાખો ઘરી.
તો તમારે રાખો ને કીધી
એટલે આને તો કોઈ સમજે ને કે મારા હાથની માર ખાશે કરો હું કહું ગમે એવું હું તો મનો કારક
એટલે એટલે દા દા વાંચી એ નકા હમણાં ફાસર મોટા એક ભેળો ગાડી ખાલી પ્રો હોય.
નથી, ગાડી જ લેવી નથી મારે.
આ તો મત લે રેવાય જાય.
ના નથી લેવી,
ના ના વેવાઈ એમ જ્યાં વગર ચાલતું હોય તો રેવાય જાય.
ના ના નથી લેવી, ના ના અમે રાશો ભાઈ એકલા છોકરા બે.
એ ભમરાજી સમજો, એ
આ તો દોપરા
ઓય હેડો
રિયા ગાડી લઈને જતા રહેશે, ગાડી અહીંયા નહીં છે, આપણી છે.
એટલે આપણો ગપુ દે.
બે.
એ ભાઈ હા એમ તમે એકલા જાશો પરા બાપ બેટો થાલ છે પરું ઠેઠ સુધી થાલ છે ને,
હા હોવે તો સલાબુ જ પડશે ને, તમે આવા નાટક કરો સલાબુ જ પડશે.
થાલ છે પરું ને ચલાવવું પડશે ને, ભાઈ વગર હેડશે ને.
તો બીજું શું ના હેડે, પણ હવે તમે આમ કરો શું કરવું?
દોપરા તો ના ના દોપરા અહીંયા મોટા ગણાશો તો હેડો પરા દો નથી આબુ તો છોકરો ભેગો આવશે, છોકરો મારે ભેગો આવશે.
અરે ભમરાથી એવું ન હોય પણ બેહો તમે, બેહો તો હે હા લો ભેગો, બીજું શું? ખોળામાં બેહાડો તમારા તમારા છોકરો કોઈ પત્રી તમારા ખોળામાં બેહાડો.
હે અને આ પોતાનું ઉતારો મૂર્તિ બારા આમ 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 નેથા ઉતરો.
પણ ભત્રીજાને ભેગો લઈને બેહે ને
ના ઓય પત્રી ખોળામાં લઈને બેહો.
આગળ બેહે કોણ?
હે
આગેવાન મોણા આગળ બેઠા શોભે ચેડે બેહે
પણ તો આગેવાનથી આગળ બેહું છે ને તો ઓટિયા દેવડા છોકરાને મેલો કરી.
તો ભત્રીજાને ઘરે મેલો છો ભત્રીજા.
છે ને?
ઓય
નથી આબુ ઉતર બટા ઉતર, નથી દાવ દોપરા બી હેચ દોપરા દોપરા
લે પણ અહીંયા ચો ઠોઠમ જાશો? ના ના ચો જાશો? બે અંદર
તો ઉતર આગળ હું બેહીશ તો હું જ બેહીશ. રેડી આગળ હું બેહીશ ને મારો ભત્રીજો ભેળો આવશે.
એમ તો નહીં મેળાવે તારે. ઓય
એમ તો નહીં મેળ આવે તો તો ઉતરો ઉતરે ભાઈ આગળ બેહવાનું ચમા
શું ના મોચેડે નહીં બેહવાનો ભાઈ, તારો ભત્રીજો ગંધા છે, ત્રણ દર લાગે ના આવ્યો નથી.
કંતાય છે બટા હેડ કરી આન તો કોમર ભત્રીજા કંતાય છે. રેડી ને હવે તમ તાર તમને તમારું મુબારક થાયો.
અલ્યા પણ એમ નવા બે ને પણ હે શોભશો તો પા, પણ હવે શું કરવું?
ભમરાજી વગર તમે અહીંયા શોભ છોપરા ને શોભ છોપરા ને એકલા થશો.
તને લઈ જાબો તો પડે ને, મોટો છે.
આ તો આને છોકરા કંતાય છોકરો કા તારું છોકરું ઘરે મેલ તો મારું છોકરું ઘરે મેલો તો તણે આપણે તો ઉતર ઉતર રેડ એ તો છે જ ને.
ઉતારી દે, ઉતર ઉતર બે વેલો કરી બીજું શું?
તો અહીંયા છોકરાને ભેળા ને ભેળા સોટાડી રાખો એમ થોડી સારે છે. હવે બે ચીડી
કપૂરી ઘણી વારમાં ગાડી કંધણી.
કંતાણી ની તો લ્યો રેડી
હે તો કરી દે કરી દે. એટલે રોવે ચા પણ ભમરાથી કોક તો સમજવા છોકરો રોવે છે.
આમ શું ઠગારો આપણે ભેજ મોટા પાડે ભેજ.
એટલે ભોડો લાગે છે બંધ થાને બંધ થાને ભોડો લાગે છે.
સોનો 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 મસ્ત છોકરાને વાત કરે છે. તારા છોકરાને હું છોડું તો
એટલે હવે તો મને કેવરા
વાત પટી અને એને ઘરી મેલ. એ બટે ફોન રમાડ દે.
હા, રમાડ છે એને દુકાનેથી મમરા લઈ આલ છે બસ.
લા મમરા
બસ.
દુકડે ભમરા રહેલ છે તો હો, અન વડતા નહીં હો, અને ભેળા થઈને રમતો બસ ને, જેવું સુખ શાંતિથી બધા એકલા જાય છે, બરાબર ને?
તો પણ તમે તમે બે ઊભા છે હતા,
પણ તને ચમ આટલી અદી ખાઈ છે મને ખબર પડતી નથી.
આ દેખાય કોઈ નથી ભાઈ, તો તમે લો તો તમારા લાડ કે તમારા લાડ કે અમારા ખમણા નથી. વાત કરો છો, ગાડી ચાલુ કરો.
પણ અમે પાડોશીમાંથી ભાઈના છોકરા મોજીંદી લઈને એડ્યા હતા.
અચ્છા, અમારા પાડોશી ના છે, મોટા ભાઈ નો છોકરો.
તો પછી તો મોટા ભાઈને હગરવા છે ને, મોટા ભાઈ રાખવા છે ને, મોટા ભાઈ રાખવા છે ને, મોટા ભાઈ
વાત ગપુજી હાથ ઉપાડો મત, છોટા છે ને કે હાલ ભાતરું જોયા જેવું થશે પાછો.
હોય.
હેડો હેડો સોના મને બે ચીડે લ્યા, વાતં કરો છો.
આ તો ચોક છે ને કટબમાં જવાનું છે ભમરા, નકા માતાજીના આજ તો તને હું છે ને ઊભો ન થવા જેવો છું હોય
હવે દાદા વાંચી વાતં કરે છે ભાઈ. છોકરા તો ભેળા તમારા હોય તો અમારા હોય, પછી એમાં રીહ ના ચડાવવાની રેડી ને.
પણ એમ ભમરાને લઈને ભેગા ના તમારે યાર.
લઈને. હા, આમ નાટક ન કરાય તમારા કોઈ. અમારે તો છોકરો સમજે એવું નતું
છોકરું નાનું હતું એટલે સમજ્યું નહીં. તમારા છોકરું તો સમજે આવડું છે ને.
તો પણ આ તો ડોકરો સમજે તો ને, એનો એનો બા સમજે તો ને,
અલ્યા કોઈ નહીં, અમે તો સમજ્યા પ્રાસા.
શું સમજે તા કપાળ
જોજે ચેડે ને કચાક ભટકાઈશ તો માર્યો પરાતે કઈઠે કઈ પડે તો શરીરે ખમતું નથી.
તો સમજે દાડા તમારા હવે કમ છે.
હવે દાદા હોય.
ભક્કમ બગાડો ભક્કમ.